ડિજિટલ યુગની અંદર યુવતીઓ જ્યારે પોતાના માતા પિતાના નિર્ણયના વિરુદ્ધ અન્ય સમાજના યુવક સાથે લગ્ન કરે અથવા ભાગી જાય ત્યારે સભ્ય સમાજ સંસ્કૃતિ સાથે જોડાયેલ સમાજના રહેતા માતા પિતાને નીચું જોવા જેવા અનેક કિસ્સાઓ બને છે. ત્યારે કબરાઉ ધામના મહંત સામત બાપુ દ્વારા પચીસ નવેમ્બરના રોજ પોતાની પુખ્ત વયની દીકરી ગુમ થયેલ તેમજ અન્ય યુવક ઉઠાવી ગયેલની ફરિયાદ નોંધાવતાની સાથે જ કચ્છ જિલ્લા પોલીસ તપાસનો દોર શરૂ કરે છે. વિગતે વાત કરીએ કોણ છે સામત બાપુ, મોગલધામ ક્યાં આવેલું છે, સમગ્ર મામલે વાત કરીએ. નમસ્કાર, લોકજાગૃતિ મંચમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વિજય કુંભરવાડિયા. લાખો લોકોની આસ્થાનું કેન્દ્ર મોગલધામ કબરાઉના મહંત સામત બાપુ પચીસ નવેમ્બરના રોજ પોતાની પુખ્ત વયની દીકરી ગુમ થયેલ તેમજ અન્ય યુવક ઉઠાવી ગયેલની ફરિયાદ નોંધાવતા પોલીસ દ્વારા સમગ્ર મામલે તપાસનો દોર શરૂ કરવામાં આવ્યો. ઓમ ડાભી નામના શખ્સ આ પ્રકરણની અંદર ઇન્વોલ્વ હોય એવી પોલીસને પ્રાથમિક દ્રષ્ટિએ માહિતી મળી. સમગ્ર મામલે ઓમ ડાભી એક બુકી પણ છે અને હાલ આ ઓમ ડાભી વલસાડ ખાતે લોકેશન મળતા ભચાઉ પોલીસ સમગ્ર મામલે ઓમ ડાભી તેમજ યુવતીની ધરપકડ કરવા માટે વલસાડ ખાતે પહોંચી હતી એવી પણ માહિતીઓ મળી રહી છે. ઓમ ડાભી દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી કબરાઉ મોગલધામ ખાતે દર્શને આવતો હોય અને હાલ આ યુવક દ્વારા હિન્દુ મેરેજ એક્ટ અંતર્ગત લગ્ન પણ કરી લીધા હોય અને મેરેજ સર્ટી પણ સોશિયલ મીડિયાની અંદર વાયરલ કરેલો હોય. લાખો લોકોની આસ્થા મોગલધામ સાથે, અમે પણ મોગલધામ આસ્થાને લાગણીથી માનીએ છીએ. સમગ્ર ચારણ સમાજ તેમજ અન્ય સમાજમાં પણ આ નિંદનીય કૃત્યોને વખોડવામાં આવ્યું, આક્રોશ જોવા મળ્યો છે. જોઈએ આ બાબતે ભચાઉ પોલીસ આગામી દિવસની અંદર આગળ શું કાર્યવાહી કરે છે. લોકજાગૃતિ મંચ સાથે જોડાયેલા રહેજો. લોકજાગૃતિ મંચ ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.